ટૂંકી વાર્તા. ચોપન વર્ષના એક બેનને એટેક આવ્યો. ઓપરેશન ટેબલ પર એને ભગવાન દેખાયા. પ્રભુ, બસ મારો સમય પૂરો? ભગવાન કહે, ના રે, હજુ તો તારે બીજા છેતાલીસ વર્ષ બાકી છે. બેનનું ઓપરેશન તો સફળ થયું. બેનને થયું, હવે સો વર્ષ જીવવાનું જ છે તો સુંદર યુવાન થઈને જીવીએ. હોસ્પિટલ હાઈફાઈ એટલે એમાં જ વધારે દિવસો રહી. બેને તો રિંકલ રિમૂવિંગ, હેર ટ્રાન્સપ્લાન્ટ જેવી બધી જ ટ્રીટમેન્ટ કરી લીધી. હોસ્પિટલમાંથી રજા મળી રોડ સામે ઉભેલી ટેક્સીમાં જવા બેન રોડ ક્રોસ કરતા હતા ત્યાં એક ટ્રકે ટક્કર મારીને બેનના તો ત્યાં ને ત્યાં જ રામ રમી ગયા. ઉપર જઈ ભગવાન પાસે ફરિયાદ કરી, તમે તો મને હજુ બીજા છેતાલીસ વર્ષ આપ્યા હતા, તો ટ્રકે ટક્કર મારી ત્યારે મને બચાવી કેમ નહીં? ભગવાન કહે, તું કેટલી બધી બદલાઈ ગઈ છે, મને તો તું ઓળખાય જ નહીં. <laughs> વાર્તાનો બોધ, જેવા હોઈએ તેવા રહીએ તો જ પ્રભુને ગમીએ. જય શ્રી કૃષ્ણ.